Lunawada નગરપાલિકા વિસ્તારમાં આવેલા આસ્થા એવન્યુ રેસિડેન્સીને સીલ કરી દેવામાં આવી. લીલાવતી હોસ્પિટલ પાસે આવેલી આસ્થા એવન્યુ રેસિડેન્સીના ગટરના ગંદા પાણી મુખ્ય માર્ગ પર વહેતા છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાને લઈ આસપાસના વિસ્તારમાં ગંદકી ફેલાતી અને રોગચાળો ફેલાવાની પણ શક્યતા હતી. નાગરિકોને આ વિસ્તારમાંથી નીકળવું પણ મુશ્કેલ બની ગયું. નાગરિકોએ આ અંગે હાલાકી પણ વ્યક્ત કરી. નગરપાલિકાએ આ અંગે ઘણીવાર નોટિસ પણ ફટકારી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આખરે નગરપાલિકાના પ્રમુખ, કારોબારી અધ્યક્ષ અને સેનેટરી ઇન્સ્પેક્ટરે ઘટના સ્થળ પર પહોંચી ગંદકી મુદ્દે ત્રણ હજાર પાંચસો રૂપિયાનો દંડ ફટકારી રેસિડેન્સીના મુખ્ય ગેટ પર જ સીલ મારી દીધું. એટલું જ નહીં, ગંદકી મુદ્દે યોગ્ય કામગીરી નહીં કરવામાં આવે તો બિલ્ડિંગને ઉપરથી નીચે સુધી સીલ મારવાની પણ નગરપાલિકાએ રેસિડેન્સીના રહીશોને સૂચના આપી છે. જે મુદ્દે રેસિડેન્સીના મુખ્ય ગેટ પર નોટિસ પણ લગાવવામાં આવી છે.
લુણાવાડા નગરપાલિકા દ્વારા આસ્થા એવન્યુ કરીને એપાર્ટમેન્ટ આવ્યું છે લીલાવતી હોસ્પિટલની બાજુમાં. ત્યાં આશરે અઢાર જેટલા ફ્લેટો આવ્યા છે. આ ફ્લેટોના રહીશો એમના ગટરના પાણી, બાથરૂમના પાણી બધા જ બહાર ખુલ્લા રોડ ઉપર જવા દેતા હતા. એમને વારંવાર સૂચનાઓ આપવામાં આવી, બે વખત લેખિત નોટિસ આપવામાં આવી હતી. એના લીધે આજુબાજુના લોકોની અંદર સમગ્ર વિસ્તારમાં રોગચાળો ફેલાઈ શકે એવી ભીતિ હતી. નગરપાલિકા દ્વારા એમને કડક સૂચના આપવામાં આવી હતી, પણ તેનો અમલ ન કરતા આજે લુણાવાડા નગરપાલિકાની ટીમ, કારોબારી અધ્યક્ષ, સેનેટરી ઇન્સ્પેક્ટર અને તમામ સ્ટાફ દ્વારા જઈ અને એપાર્ટમેન્ટને સીલ મારવામાં આવ્યું છે. એમના પાણીના કનેક્શનો કટ કરવામાં આવ્યા છે. આશરે વિવિધ ફ્લેટમાં થઈ પાંત્રીસો રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે અને એમજીવીસીએલને જો વધારે એ ન થાય તો એ લોકોનો લાઇટ કનેક્શન કટ કરવા સુધીની સૂચના આપવામાં આવેલ છે.